જમ્મુ કાશ્મીરના રામબનમાં જિલ્લામાં વાદળ ફાટવાની ઘટનાને પગલે ભૂસ્ખલન અને પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી કે જે ગઈકાલે સતત 24 કલાકથી વધુ સમય ભારે વરસાદ પડ્યો હતો. ભારે વરસાદ અને ભૂસ્ખલનના કારણે 8થી વધુ લોકોના મોત થયા છે. જે રામબાનમાં અને બનિહાલ વચ્ચેની લિગડોલ અને અનોખી પોલો નજીક ભૂસ્ખલન લઈને તબાહી દ્રશ્યો સર્જાયા હતા. હાઈવે પર કાદવ કીચડમાં પથ્થરોનો ખળભળો થઈ જતા અવરજવર બંધ થઈ દેખાય છે કે જેમાંથી સતત વરસાદના કારણે જનજીવનમાં ખોરવાયું હતું કે મોટા પાયે નુકસાન થયું છે. રાજ્યના અનેક જિલ્લામાં પણ પૂરની સ્થિતિમાં સર્જાઈ છે કે વાહનોની મોટી દબાઈ ગયા છે. જે સેંકડો લોકો વાહનમાં ફસાયા હતા હોવાનો વસ્તુઓનો પુરવઠો જેમાંથી ધુર્મકુંડ ગામમાં 40-50 ઘરો ધરાઈ જતા તેમાંથી રામબાનમાં જિલ્લાના ક્લાઉડ બસ્ટના કારણે જે ભૂસ્ખલનના કારણે જે બાંધકામ નુકસાન થયું છે, ગાડીઓ દબાઈ ગઈ છે અને લોકોને રેસ્ક્યુ કરવામાં આવે છે કે જે મુસાફરી લોકોને જેમાંથી સલાહ કરવામાં આવે છે. જમ્મુ કાશ્મીર હવામાન હજી પણ ખરાબ છે કે લોકોને નદી, નાળા અને જળાશય કિનારો પણ દૂર સલાહ આપવામાં આવી છે કે વાવાઝોડું સ્થિતિ સાથે કરા પડવાની પણ શક્યતા છે.